નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું સુખદેવ. આજે આપણે આવી ગયા છીએ ચણાના પાકની અંદર કે હાલની અંદર ચણામાં પિસ્તાલીસથી માંડી અને પંચાવન દિવસના આજુબાજુના જીરા, સાઠ દિવસ આજુબાજુના ચણા ચણાનો પાક આપણે તમારી સામે લહેરાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, ચણાના પાકની અંદર મુખ્ય જરૂરિયાત પ્રમાણે કે વધારે પડતા આપણે કોઈ પણ બીજા ખર્ચા ન કરવા. મેઇન તો આપણે એ છે કે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આપણે જો ચણાને અને ફૂગનાશક પ્રમાણે જો આપવામાં આવે તો ચણાનો પાક સો ટકા આપણને વધુ ઉત્પાદન અને વળતર આપતો પાક છે. તો આજે આપણે એક એવી દવાની, એવા ફર્ટિલાઇઝર વિશેની વાત કરવાની છે કે મારી જોડે છે હીરોગા કંપનીનું સો વર્ષ જૂની કંપની ડેન્સો રોજો દસ પાંચ પાંત્રીસ. ખેડૂત મિત્રો, દસ પાંચ પાંત્રીસ આ હીરોગા ડેન્સો ફ્લાવરિંગ સ્ટેજની અંદર જબરજસ્ત રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. ફર્ટિલાઇઝરની અંદર ચાલીસથી પચાસ એમએલના ડોઝ નાખી અને તમારા ચણાની અંદર, તમારા જીરાની અંદર કે ઘઉંની અંદર, કોઈ પણ પાકની અંદર દાણા અવસ્થા ફ્લાવરિંગ સ્ટેજના આપવામાં આવે તો ખેડૂત મિત્રો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળે છે આપણને. અને આની અંદર દસ પાંચ પાંત્રીસ સિવાયના ખેડૂત મિત્રો, હીરોગા એક સો વર્ષ જૂની કંપની છે, તો ફ્લાવરિંગ સ્ટેજ ઉપર જો આપવામાં આવે તો તમારા ચણાના પાકમાં ફૂલ ખરતા પણ અટકાવે છે, ચણાની બેસ્ટ ક્વોલિટી બનાવે છે. આની અંદર ખેડૂત મિત્રો આગળ દસ પાંચ પાંત્રીસ તો છે, તે સિવાયના આની અંદર ખેડૂત મિત્રો zinc, molybdenum, chelated micronutrient, chelated copper, boron, potash, nitrogen, તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન દસ પાંચ પાંત્રીસ હીરોગાનું ડેન્સો રોજો અચૂક ખેડૂત મિત્રો એકવાર વાપરો તમારા પાકની અંદર, તમારી નજરની સામે રિઝલ્ટ જુઓ. મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને અમે વારા ફરતી અમે આપતા રહ્યા છીએ. ડેન્સો રોજો હીરોગાનું સેમરોક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારાનું માર્કેટિંગ બાય કરતી કંપની છે અને અદ્ભુત રિઝલ્ટ આપતી આ ડેન્સો રોજો દસ પાંચ પાંત્રીસની અંદર બીજા પણ ફર્ટિલાઇઝર ઘણા ખરા આપેલા છે. તો આપને તમે કહેતા હોય કે અમે પાણી આપ્યું અને ખેડૂત મિત્રો અમારા ચણા, જીરા પીળા પણ પડતા રહે, તેવા પાકની અંદર જ્યારે પાણી આપવામાં આવે અથવા આગળ પાછળ ત્યારે તમે દસ પાંચ પાંત્રીસ એકવાર તમારી અંદર આપવામાં ચણાની અંદર આપી દો ખેડૂત મિત્રો, સો ટકા રિઝલ્ટ સાથેની ક્વોલિટી બેઝ હીરોગાનું ડેન્સો રોજો છે. તો ફ્લાવરિંગ સ્ટેજની અંદર ભૂલા વગર પાછોતરા ચણા હોય ખેડૂત મિત્રો, જેને ફ્લાવરિંગ સ્ટેજની અંદર માન લો કે હવે ટેમ્પરેચર પણ ધીમે ધીમે વધવા માંડશે, તારે ખેડૂત મિત્રો આપણે ફ્લાવરિંગ ખરતું અટકાવવા, નવો ફાલ જાળવી રાખવા માટે આપણે બીજા કોઈ પણ માઇક્રોન્યુટ્રન આપ્યા વગર આપણે ડેન્સો હીરોફૂલનું જે છે હીરોગાનું દસ પાંચ પાંત્રીસ તેને અચૂક એકવાર ચાલીસથી પચાસ એમએલનો ફોલિયો સ્પ્રે કરી અને તમારા ખેતરની અંદર આપવામાં આવશે આપે તો ખેડૂત મિત્રો તમારા ચણા, બીજો તમને પાડોશી તમારો ખેડૂત મિત્રો એવું પૂછે કે ભાઈ આની અંદર તમે શું વાપરેલું છે, એવું અદ્ભુત પ્રોડક્ટ છે. અમારી નજરની સામે અમે રિઝલ્ટ જોયેલા છે, ખેડૂતોને બતાવેલા છે.
તો તમામ ખેડૂત મિત્રોને ફરી ફરી યાદ કરું કે ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ડેન્સો રોઝો ખેડૂત મિત્રો બહુ જ સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ છે. સો વર્ષ જૂની કંપની હીરોગાની છે. આપણી છત્તીસગઢની કંપની જે સેમરોક છે એનું માર્કેટિંગ બાય કરે છે. તો અચૂક આપણા પાકની અંદર ફ્લાવરિંગ સ્ટેજની અંદર કોઈ પણ પાક હોય તો ડેન્સો હીરોફૂલનું રોઝો એકવાર ચાલીસથી પચાસ એમએલ આપણા પાકમાં આપો અને અદ્ભુત એના રિઝલ્ટ છે. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રો અમે તો આપી રહ્યા છીએ, એમને રોજોના રિઝલ્ટ બહુ સારા છે. તો હું ફરી ફરી યાદ કરું કે ડેન્સો રોજો તમે એના ગુલાબી ફાલથી માંડી અને ખેડૂત મિત્રો તમામ પ્રકારના દસ પાંચ પાંત્રીસ તો છે જ તે, પણ તમામ પ્રકારના ફર્ટિલાઇઝર એની અંદર ઇનોક્યુલ હેન્ડલ કરેલા છે. તો આ ડેન્સો રોજોને એકવાર આપણા ખેતરની અંદર આપણે અચૂક ઉપયોગ કરવી અને અદ્ભુત રિઝલ્ટ એના જોવા મળશે ખેડૂત મિત્રો. તો મારી ફરી યાદ કરું કે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, તો આગળ પછી તમને નવા નવા વિડીયો પણ મળતા રહે. તો બીજું વધારે નહીં, પણ આ ડેન્સો રોજો વિશે તો ખાસ એવી એક પ્રોડક્ટ છે જેમને અમારું પ્લાનિંગ આખું ખેડૂત મિત્રો જે કહેવાય ને ખેડૂત આમ આખું કે ભાઈ ના પ્રોડક્ટમાં દમ છે, એમ રિઝલ્ટ છે, બોલે છે ખેડૂત મિત્રો. તો ફરી ફરી યાદ કરું કે ડેન્સો રોજોનો પણ ઉપયોગ કરજો અને એની તમામ પ્રકારની ડેન્સો રોજો, ડેન્સો હાઇજેન અને કે ફોર્ટી ટુની પણ વાત કરી. આવા ફર્ટિલાઇઝર વર્ષો જૂના અને સ્પેનથી આયાત કરેલા ફર્ટિલાઇઝર આપણા ખેતરની અંદર આપણે ઉપયોગ કરી અને બધા પાકની અંદર આપણે ઉત્પાદન આપણે દુનિયાની હારે આપણો દેશ કૂદકે ને ભૂસકે કઈ રીતે ખેતીની અંદર પ્રગતિ કરે તેના માટે હું નર્મ વિનંતી કરું છું. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.